તો સુરતની માઉન્ટ મેરી હાઈસ્કૂલ વિવાદમાં આવી છે. સ્કૂલને નેવે મૂકી સંચાલકો, શિક્ષકો પિકનિક ઉપર ઉપડ્યા છે. કેટલાક શિક્ષકો પિકનિક પર ઉપડી જતા અમુક વર્ગો બંધ કરવા પડ્યા છે. 6 દિવસથી શાળાના કેટલાક વર્ગો બંધ છે. લીંબાયત વિસ્તારમાં માઉન્ટ મેરી હાઈસ્કૂલમાં ઘટના બની છે.
बड़े लोगों की चालू है।
और आपकी?
नहीं।
क्यों?
क्योंकि है ना, सब मेरे टीचर, सब टीचर्स है ना, गोवा गई है।
हाँ, कब गए गोवा?
परवा।
फरवा गया? कब गए?
9 बजे।
ચલો.
તો સુરતની આ ઘટના, જ્યાં સુરતમાં શાળાના ટીચરો છે જે ફરવા જતા રહ્યા છે અને તેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર પડી રહી છે. ક્લાસ બંધ કરવાનો વારો આવ્યો છે.
સુરતની લિંબાયત વિસ્તારમાં આવેલી માઉન્ટ મેરી સ્કૂલના સર ટીચરની મનમાની આવી છે, કારણ કે આ તમે જોઈ શકો છો કે કઈ રીતના આ જે માઉન્ટ મેરી સ્કૂલ આવેલી છે તેના સર ટીચર છે તે અત્યારે છુટ્ટી પર ચાલ્યા ગયા છે અને જે કહેવાય કે બાળકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. કબ સે છુટ્ટી પે હે સર ટીચર? ક્યાં ગયે સર ટીચર, ક્યાં ગયા?
मेरा कुछ पता नहीं।
નાની બાળકીને પૂછવાના પ્રયાસો કરું છું. બેટા, કબ સે છુટ્ટી પે હે? કબ સે છુટ્ટી પે હે?
हाँ,
સર ટીચર કબ સે છુટ્ટી પે હે?
ठीक है।
બિલકુલ, તો જે રીતના જોઈ શકાય છે, ટીચરને આપણે પૂછવાના પ્રયાસો કર્યો. ટીચર, એવી ફરિયાદો ઉઠી છે કે શિક્ષકો છુટ્ટી પર ગયા છે અને શાળા બંધ રાખવામાં આવી છે, શું કહેશો તમે? જોઈ શકાય છે ટીચર અત્યારે કંઈ પણ બોલવા તૈયાર નથી, પરંતુ જે રીતના પહેલા બાળકોએ જણાવ્યું હતું કે જે ટીચર છે તે નાના બાળકોની જે કહેવાય કે સ્કૂલ છે બંધ રાખીને છુટ્ટી પર ચાલ્યા ગયા છે અને સ્થાનિક છે તેમની પાસે વાત કરો. સાહેબ, રજા પર અહીંયા કઈ રજા આપી દેવામાં આવી, સ્કૂલ બંધ કરવામાં આવી, શું છે?
નહીં ખબર સાહેબ, અમે તો વાયરમેન છું, અહીંયા પાવર બનાવવા માટે આવેલો સાહેબ.
બિલકુલ, તો જોઈ શકાય છે કઈ રીતના આ જે સ્કૂલ છે માઉન્ટ મેરી સ્કૂલ આવેલી છે ત્યાં આગળ ફરિયાદો ઉઠી છે કે નાના બાળકોની સ્કૂલ છે તેને રજા આપી દેવામાં આવી છે, 6 દિવસ પછી સ્કૂલ ખુલશે. જ્યારે અહીંયા આગળ SandeshNews આવી પહોંચ્યું અને લોકોને પાસે જાણવાના પ્રયાસો કર્યા ત્યારે લોકોએ કહ્યું હતું કે આ સ્કૂલ છે તે બંધ કરી દેવામાં આવી છે અને જે સર ટીચર છે તે પિકનિક પર ગયા છે, ગોવા ફરવા ગયા છે, એટલે જ આ શાળાને નાના બાળકો માટે બંધ કરી દેવામાં આવી છે. આ તમામ મામલે જ્યારે ડીઓને જાણવામાં આવ્યું ત્યારે ડીઓ તરફથી પણ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે તપાસના આદેશ આપી દેવામાં છે, પરંતુ જ્યારે જે